ઉપરવાસમાં પાલેજ નારેશ્વર રોડ ખખડધજ થતા મજબૂતીકરણ ઉપર ઉઠ્યા સવાલો. કરજણ તાલુકાના યાત્રાધામ નારેશ્વરને જોડતો પાલેજ નારેશ્વર રોડ છ માસમાં ખખડધજ થતા રાહદારીઓ હેરાન પરેશાન. છ માસ પહેલા અંદાજિત બત્રીસ કરોડના ખર્ચે દસ મીટર પહોળો ઓગણીસ કિલોમીટરનો રોડ નવીન બનાવવામાં આવ્યો હતો, જે હાલમાં ખખડધજ થવા પામ્યો છે. રોડ પર પાલેજથી લઈ મલોદ સુધી રોડ ઉપર એકથી બે ફૂટના કમરતોડ ખાડા સર્જાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને પહેલા આ રોડ સાત ફૂટ હતો, જે રોડ ઉપર થઈ નર્મદા કાંઠાની રેતીની ગાડીઓ હજારોની સંખ્યામાં અવરજવર કરતી હોય, જેને લઈને બિસ્માર થતા સરકાર દ્વારા રેતીના વાહનોને ધ્યાને લઈ મજબૂતીકરણથી દસ મીટર પહોળો બત્રીસ કરોડના ખર્ચે નવીન તૈયાર કરવામાં આવ્યો હતો, જે રોડ છ માસમાં જ ખખડધજ થઈ જતા રોડની મજબૂતી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ખરેખર મજબૂતીકરણ કોનું થયું, રોડનું કે ઇજારદારનું? રોડ ઉપર મસમોટા ખાડા રાજને લઈ અવરજવર કરતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને બીજી તરફ રોડ રસ્તા ઉપર ઊંડા ખાડાને લઈને વાહન ક્યાં રહીને ચલાવવું એ મૂંઝવણરૂપ થઈ રહ્યું છે અને તંત્ર દ્વારા રોડ બનાવવાના સમયે પૂરતું ધ્યાન આપવામાં ન આવ્યું હોય કે પછી તંત્રની મિલીભગતથી આ રોડનું મજબૂતીકરણ આવું ખાડામાં જોવા મળી રહ્યું છે, સવાલ ઊભા થઈ રહ્યા છે.
આ પાલેજ નારેશ્વરનો રોડ છે, જે તે સમયે બે હજાર સત્તર અઢારની અંદર પણ અઢાર કરોડના ખર્ચે આ રોડ બન્યો હતો. તે સમયે પણ આ રોડની અંદર મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ રોડ પર રેતીની ઓવરલોડ ગાડીઓ જે ચાલે છે એ સરકારને ખબર છે, વહીવટી પ્રશાસનને ખબર છે, જેના લીધે વધુ કેપેસિટીનો આ રોડ માટે મંજૂર થયો અને અંદાજે લગભગ બત્રીસ કરોડના ખર્ચે આ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. છ માસ અગાઉ આ રોડ બન્યો હતો. અત્યારે એ રોડની પરિસ્થિતિ એટલી દયનીય બની છે કે જે તે એજન્સી દ્વારા આ રોડની અંદર જે મટીરિયલ વાપરવું હતું એ હલકી ગુણવત્તાનું બિન ટકાઉ મટીરિયલ વાપરવાના કારણે હાલની અંદર તમે જોઈ શકો છો કે રોડના જે ગાબડા ગાબડા પડી ગયા છે, દોઢથી બે ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. રાહદારીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ રોડ પર પવિત્ર નારેશ્વર યાત્રાધામ આવેલું છે, અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, પરંતુ રોડની બિસ્માર હાલતના કારણે સ્થાનિક લોકો અને આવનાર રાહદારીઓ, વિદ્યાર્થી વર્ગ, ખેડૂત વર્ગ, તમામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ મીડિયાના માધ્યમથી અમારી સરકાર સમક્ષ તથા માર્ગ અને મકાન વિભાગના અધિકારીને વિનંતી છે કે તાકીદે આ રોડને સમારકામ કરવામાં આવે, તાકીદે આ ખાડા પૂરવામાં આવે અને આ રોડ બાબતે વિજિલન્સ તપાસ કરવાની અમે માંગણી કરી રહ્યા છીએ.
સમસ્યા એટલી છે કે પાલેજ નારેશ્વરનો રોડ છ મહિના પહેલાં જ બન્યો છે ને અત્યારે એટલા બધા ઊંડા ખાડા પડી ગયા છે કે જેની કોઈ હદ જ નથી. એકથી દોઢ ફૂટના ખાડા છે આખા સદંતર રોડ ઉપર ને અહીં અસંખ્ય વાહનો ચાલે છે. મોટરસાયકલ ને ફોર વ્હીલ તો ચલાવવાની જ ખબર પડે એવી નથી. સારીંગને સાંસરોદ પાસે ફૂલ મોટા મોટા ખાડા પડેલા છે. રોડનું નિર્માણ છથી સાત મહિના પહેલાં જ થયું છે.